સુરતની નવી સિવિલમાં એક મહિનામાં ત્રીજું દેહદાન. નેવ્યાસી વર્ષની વયે નિધન બાદ આરએસએસના કાર્યકર ફતેલાલના દેહનું કરાયું દાન. ધાર્મિક પરંપરા અને સામાજિક લાગણીને કારણે ભારતમાં મૃત્યુ બાદ દેહદાનની ઘટના સરળતાથી જોવા મળતી નથી. હિન્દુ ધર્મમાં દેહાંત બાદ વિધિવત અંતિમ સંસ્કારનું મહત્વનું સ્થાન હોવાથી મોટાભાગે લોકો દેહદાન માટે અચકાતા હોય છે. ત્યારે મૂળ રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના કુકરખેડા ગામના વતની અને વર્ષોથી સુરતમાં સ્થાયી થયેલા સૌ ફતેલાલ શાહના દેહનું દાન સ્વર્ગસ્થના સંકલ્પ મુજબ સુરતની સરકારી મેડિકલ કોલેજમાં કરવામાં આવ્યું હતું. આ દેહદાન થકી તબીબી અભ્યાસ કરી રહેલા મેડિકલના છાત્રો શરીરરચના સંબંધિત તબીબ ક્ષેત્રનું જ્ઞાન પ્રાપ્ત કરી શકશે. નવી સિવિલમાં એક મહિનામાં ત્રીજું દેહદાન થયું છે.